Times of Sabarkantha.
પ્રજામાં સુખ શાંતિ જળવાઈ રહે તેમજ પદયાત્રીઓની સુરક્ષા માટે ખડે પગે રહીને સેવા કરનાર સાબરકાંઠા જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્ર સાથે પોલીસ ટીમે યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે આજે ભાદરવી પૂનમના રોજ મા જગદંબાને ડીજેના તાલ સાથે જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરે ધજા ચડાવી હતી. ભાદરવી પૂનમ આવે એટલે પદયાત્રીઓની સુરક્ષા તથા અન્ય સેવા માટે તેમજ પદયાત્રીઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સાબરકાંઠા કલેક્ટર અને પોલીસ વિભાગ દર વર્ષે સતત પંદર દિવસ સુધી રાઉન્ડ the clock duty બજાવે છે અને છેલ્લા દિવસે એટલે કે ભાદરવી પૂનમના દિવસે પરંપરા મુજબ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા, વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક તથા પોલીસ ટીમ સાથે ડીજેના તાલ સાથે યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે મા જગદંબાને ધજા ચડાવી હતી અને તમામ પદયાત્રીઓને અને શ્રદ્ધાળુઓની મા જગદંબા કાયમી સુરક્ષા કરે તેવી પ્રાર્થના કરી હતી.
આજે ભાદરવી પૂનમના અવસરે ખેડબ્રહ્મામાં જગતજનની મા અંબિકાને આખા વહીવટી તંત્ર દ્વારા ધજા ચડાવવામાં આવી છે અને માતાજીને પ્રાર્થના કરવામાં આવી છે કે આખા જિલ્લાની સુખાકારી બની રહે અને આપણા જિલ્લાના જેટલા પણ નાગરિકો છે એ સમૃદ્ધશાળી બને, સુખી રહે એવી અભ્યર્થના સાથે જય જય અંબે.
આજરોજ ભાદરવી પૂનમના દિવસે ખેડબ્રહ્મા ખાતે મા જગદંબા અંબાજી માતાજીના મંદિર ખાતે સાબરકાંઠા પોલીસ દ્વારા ધ્વજા ચડાવવામાં આવી અને મા અંબાને પ્રાર્થના કરવામાં આવી કે જે રીતે અત્યાર સુધીનો જે આખો ભાદરવી પૂનમનો મેળો છે એ શાંતિપૂર્ણ રીતે પસાર થયો છે અને જે કંઈ પણ યાત્રાળુઓ છે, શ્રદ્ધાળુઓ છે, જે પદયાત્રિકો છે, તે તમામ લોકોને કોઈ પણ વિઘ્ન વગર આ યાત્રા જે પૂર્ણ કરવા માટે થઈને આપના જે આશીર્વાદ મળ્યા તેવા જ આશીર્વાદ આગામી દિવસોમાં પણ સાબરકાંઠા પોલીસને અને સમગ્ર જિલ્લાને મળતા રહે અને લોકોની સેવા માટે થઈને સાબરકાંઠા પોલીસ સતત કાર્યરત રહે તેના માટે શક્તિ આપે. જય માતા.